હે, આ ડોહો શેમ આવી રીતે બેહી રહ્યા છે મોઢું ચડાઈ? હા, હમણાંથી હું ઓછું બોલું છું કા એટલા મોઢું આમ તો બોલતી ને પેલા તે ઘરમાં આવું તો એ ભમરા ઉડાડતા ઉડાડતા જ હોય, બહાર નીકળું તો એ ભમરા ઉડાડતા ઉડાડતા જ હોય. કોક કરીને હું કેવું પડશે, કોક કરીને કોક કે. હા, દિવાળી મને હોનું નહીં લઈ આલ્યું, હોનું. તાણ મારી જિંદગીની પથારી ફેરવી નાખી, જિંદગીની પથારી ફેરવી નાખી. શેમ હવે હું કાનો લાયા તા પૈડી ભાઈ લઈ આલવું ના હોય તો હું કા લાયા તા પૈડાઈ? હત્તર ગાડીઓ લઈને આયા તા આબુ તો કા
ટેમ્પો ભરીને આયો તો, હત્તર ગાડીઓ લઈને આયો તો. હું સા કઈ તારા હનાશી?
હા નાખી તે દિવાળી તો મને હોનું લઈ આલ્યું.
આ દિવાળી છે ને હોનું જ્યું વાત કરી છે, આટલો ખર્ચો ઓછો કર્યો સા? રૂપિયા દસ હજાર રૂપિયા વાપરી નાખ્યા છે તારા પાછળ.
તે દસ હજાર તે હોનું નહીં લઈ આલ્યું મને ધનતેરસનું. મારા હોનું જોવા. હવે દિવાળી પાછું હોનું લઈ આલો હાલ હાલ.
તારો બા જોન લઈને આયો તો, તાના હાથ દાગીના લઈને આયો તો હોનાના, એ ઓછા પડી છે તાને? હું
એ તો જૂના પૈસા વર્ષ કેટલો થયો?
જૂના થઈ ગયા તું એ જૂની થઈ જઈ તાને.
પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ મારા હોનું જોવા, નવું હોનું જોવા.
નહીં લઈ આલો જા, નહીં લઈ આલો જા. ખબર નહીં પડતી શેનું લાવ્યો છું?
હોનું નહીં લઈ આલ્યું પણ
હોનું હોનું તારો બા અમે પેટી ભરી પડ્યું છે, દાગીના હાથ દાગીના પડ્યા છે, પહેર ક સમ પહેરતી નહીં.
જૂના થઈ ગયા છું.
કજ્જા કજ્જા કરવા સક કજ્જા કરવા છી જ્યાં હોય તાન. ઉપર હતી, ઉપર હતી, બિસ્તરું ઉપર તારું
નહીં જાઉં,
ઉપર હતી, તારું જે મનગમતું વસ્તુ બધી લઈને ઉપર હેડ, ઓયથી ને કર.
નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં.
નહીં જાવું હાલ હમણાં લફડાય હમણાં હતી ને કરવાથી તાવ તારો સામાન લઈને ઉઠાવું ઉપર ઉપર કરે ને કામ કરે નહીં જોતી.
ડોળા પસ્તાશો.
તું નેકળવા કર ને ભાઈ ઓયથી. આટલો આટલો ખર્ચો કરું છું કે આ નહીં લાય, પેલું લઈ લાય. છૂટા શેરા લેવા છે, હાઈટ વર્ષે જાય નેકળવા કરે.
હા,
હાઈટ વર્ષે છૂટા શેરા લેવા છે, નેકળવા કરે.
હારું, નહીં જાઉં, હું નહીં જાઉં, નહીં જાઉં, હું નહીં જાઉં.
નહીં જવું એટલે નહીં જવું એટલે ખબર નહીં પડતી કશી. હેડવાથી મેં સકા બકા પડી જશી તારા મનમાં હાલ હમણાં હમણાં દોત ઊંધી બાળ આવી જશી.
હા તો કરો તો નહીં જાઉં, હું નહીં જાઉં, નહીં જાઉં. હા,
ખર્ચા ખર્ચા કરાય કરાય કરે છે, ખર્ચા કરાય કરાય કરે છે.
નહીં જાઉં, હું તો વાય બે રે.
હું ખેતરમાં જઈને આવું છું તો ગઈ તારો જેટલો સામાન છે ને તને ગમતો એ બધો લઈને નીકળવાનું કર. ઓવો દેખાવી ના જુઓ નકા ડોળા નીકળી જશે તારા મનમાં.
નહીં જાઉં,
હાલ હમણાં હાલ આવું છું ખેતરમાં તો કઈ દોડવાઈ જશે, ઘરમાં એમ નીકળી જશે, નકા પછી મારા જેવું ભૂંડું કોઈ નહીં.
નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં. હું તો મસ્તી કાઢતી હતી ના ડોહાન તો હાસુકલું મને શું છે. નહીં જવું પણ હું કહેતા હું નહીં જઉં.
હું ના બોલ્યા એટલે માથા સારી છે, બીજું કોઈ નહીં. ના બોલ્યા એટલે માથા સારી છે. હા, આ વખત તો ખંચેરી છે, તમે જુઓ. હા,
હું થયું પોપટમાં?
શું થા?
કેમ બોલતા બોલતા જો? હા હા,
હા, દિવાળી છે કે એટલે ટેટા પાછળથી ફોડવાના છે.
પાછળથી ફોડાતા હે, પેલા ફોડો તો કોમ લાગે.
તાન હું તાર કાશી ઝઘડો થઈ ગયો તારો, ઝઘડો થઈ ગયો લે.
હા હા,
હું હા હા કરી છે.
ઈમ હાને ઝઘડો થઈ ગયો તમારે?
તાન હું ઈ ક્યાં વસ્તુ નહીં લાય, પેલી વસ્તુ નહીં, ઢેકણું નહીં લાય, પૂછરું નહીં લાય. તાન બે લભડાઈ તો ની ને કવન કહું કુ ઘરમાં
પોપટભાઈ ના કહેવાય,
સમ ના કહેવાય.
કાઢી મેલા તો હે.
અલ્યા હું ભાઈ, હું તો કંટાળી ગયો છું. આ દિવાળી એટલો બધો નહીં તો ખર્ચો કર્યો છે એના પાછળ, તો એ કે ખર્ચો નહીં કર્યો, મારા પાસે ખર્ચો નહીં કર્યો, બક્કલ નહીં લાય, બોરિયો નહીં લાય, પીનો નહીં લાય,
તે તો પોપટભાઈ આદત પડી ગઈ હોય બોલવાની, પણ આવું ના કરાય તમારે.
કશું નહીં ભાઈ, જોતી જ નહીં. આ છૂટા ઘેરા લેવાય છે, એકલો રોધી ખાય ને એકલો મળી જઈએ, પણ એ નહીં જોતી.
આમાં ચૂલા ચૂલા લઈ તો તારું મેચ મોઢું તમારું થઈ જાય, એના કરતા હવે સારું છે.
હલાતું નહીં ભાઈ, હલાતું નહીં. આ કારુભાઈ, કારુભાઈ,
કારભાઈ નહીં યાર, હું છું
મો અરે તમે બેસો બેસો.
કેટલા વર્ષથી આ તકલીફ તમારે?
આ યાર ધડકો
મદદ કરશું છું.
મદદ હું આ બધા ડોક્ટરો મદદ નહીં કરી રહ્યા, તમે શું મદદ કરશો? ના ના, હું આયુર્વેદના ઈ જઈ આવ્યો, વડનગર જઈ આવ્યો, ખેરાલુ જઈ આવ્યો, ભાવનગર જઈ આવ્યો, અલંગ જઈ આવ્યો, પણ પણ આ હણકાનું કોઈ મટાડી શક્યું નહીં.
કાશું પર ગયા યાર તમે તો
તમે શું કંકોળો મટાવવાના?
બહુ તકલીફ છે એમ?
બહુ તકલીફ.
એ કારુભાઈ, આ ઓ ઓ ઓ ઓ ઓ બાપ, આ આ
બહુ દવા કરે એમ?
જો વકે વકે હેડી છે,
બહુ દવા કર્યો, કંટાળ.
કેટલા વર્ષથી તકલીફ તમારે?
મને લગભગ દોઢ વર્ષ થઈ ગયું અને આ જગ્યાએ જ હું બેસી રહું છું, કારણ કે હલાતું નહીં. ખા કોઈ ડૉક્ટર નહીં, ખાવા પીવાનું બધું હોય જ છે, કારણ કે હલાતું નહીં.
કોઈ ડોક્ટરે સોલ્યુશન ના કર્યું? કશો વાંધો નહીં, કશો વાંધો નહીં ગટુભાઈ, કશો વાંધો નહીં, કહી દો ખાલી વાત.
કશો વાંધો નહીં. તમ તાર કાર્બો ટ્રીટમેન્ટ કરીને એટલે ઓકે જ હોય. હા ભાઈ, તઈ મારો હું જોઈ રહેજો.
હા હા,
જો આ પથરો શેક નહીં, શેક નહીં,
ઓહો, લે કારું, તું તો માણસ કે હું કોકનો જીવ લઈ લે. ના ના, હું તમે મારા હમું જોઈ રહ્યા, મારા હમું જોઈ રહ્યા. ના ના, કોકનો જીવ જતો રહો. ના ના, આવી રીતે કોકને મરાઈ લે.
બેસજો બે
એ વાંચી ગયું હતો
બેહો, નમો,
નમો
હવે મારે ડાબરી પડી જઈ.
ડાબડી પડી. આમ ઊભા છો, ઊભા રહો, ઊભા રહો, બે હો.
ઊભા તો બેહો, નમો.
દુખાય છે?
હા,
કમ્પ્લીટ ને નાસવું જ નાસી લ્યો.
એટલે કારુભાઈ, હું જેટલા ડોક્ટરો જોડે ફરી વર્યો, ના ના આ મારા કેરાનું હરકું થતું નતું, ના થઈ ગયું મારા બેટા ખાલી તો.
ફૂલભાઈ, તમારે કોઈ તકલીફ નથી, પણ ખાલી તમને એક બીક હતી, એક
હા
બીક હતી
ભય હતો, એક ડર હતો, એક ખતરો હતો તમને.
ના ના હો કારું, તું સારું આયોજન કર્યું હો, મસ્ત આયોજન કર્યું, જોરદાર કર્યું હો.
જો ફૂલભાઈ, તમે તાર આ તો કોઈ તકલીફ નહીં.
ચાલ
તમે તાર કોઈને બાગવાનું ઝઘડવાનું થયું હોય અને એનું સમાધાન ના થતું હોય તો કાભાઈને અને ગટુભાઈને બોલાવવાના.
ના ના
તમારે કોઈ પણ શરીરની તકલીફ હોય તો કાભાઈને ગટુભાઈને બોલાવવાના.
અમે બે કઈ નાખ્યું,
ના ના તમે
તમને મોટા મોટો ઝઘડવાનું સમાધાન ના થતું હોય તો કાભાઈને ગટુભાઈને બોલાવવાના.
એ એમાં જોયું જોયું આ સમાધાન થઈ ગયું. ના ના સારું કામ કર્યું તું હો, સારું.
થઈ ગયું કે નહીં? યા દુનિયાના શિરે કોમ ના થાય, પણ આ ગટુભાઈ કાળુભાઈ જોડી આવે ને એનું કોમ થઈ જાય.
ના ના
એવો
દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નહીં જેના જોડે કોઈ સમસ્યા ના હોય, અને એવી કોઈ સમસ્યા નહીં જેના કારું અને ગટુભા સમાધાન ના કરી શકી.
સમાધાન ના હોય, સમાધાન ના
હા એ તો મને વિશ્વાસ આવી ગયો. ના ના ચોક્કસ જો કોઈને આવી તકલીફ હશે ને તો સો ટકા હું તમારા જોડી જ લઈને આવ્યો.
જો. હા
બરાબર, તમે તાર જીવરણ દોણા નાખી દેજો કે બરાબર,
ભાઈ, કશું લેતા નહીં અમે તો.
જીવન દોણા
કશું લેતા નહીં. હા હા, જીવરણ દોણા.
ચાલે
હા હા, ચલો.
હા તમારું સારું થઈ ગયું હો, ભગવાન
હા
હા ગટુભાઈ, હા ચલો અમે જઈએ
તમારું સારું કરે.
લે આવ્યો.
ફૂલભાઈ. હા, અને ભૂલ ચૂક માફ કરજો.
હું એ તો આમાં કેટલા દારો હોય બેસી રહ્યો છું, હું એ ઘેર જઉં કે મારા બેટા જોરદાર સમાધાન લાવ્યા છે. ના ના જેટલા ડોક્ટરો જોડે ફરે તોય મટતું નતું, મટી ગયું. એ ભગવાન ઈવાનું સારું કરશે.
આ ડોહાન કહું છું કે લાકડો કાપી દે, પણ હરોમ માનતા નહીં.
હજુ તું જઈ નહીં, જઈ નહીં ને હમણાં હમણાં પેસો પડી જશે તારો હમણાં.
નહીં એવું પણ મારે
નહીં જવું નહીં, તું દેખવા કર નથી.
ભૂલ થઈ, તમે નહીં કરું, પણ હું નહીં બોલું કશું ડોહા, નહીં બોલું તમને.
ભૂલ ભૂલ કશું નહીં. જાન ન બૈરો માન નહીં જી લેવાથી જાન ક હેવાથી.
હા, સારું સારું બનાવીને ખવડાવે, હું નહીં બોલું, પણ ડોહા મને નહીં માર
તને એક વખત કીધું ને તું નેકવા કર મારા ઘરમાં, તારે જે લેવું હોય એ તું ઘેર જ આવતી નહીં. તારું સુનસુઈ મારે જોવું નહીં, તું ઘેર આવતી જ નહીં, બરાબર?
નહીં ડોહા, પણ હું નહીં જઉં.
પેસો પડી જશે તારા મનમાં હમણાં.
ડોહા મોર નો હોય મારશો પેસો તે તે મને પાડી નાખ્યો.
તું તારું સુનસુઈ માં જોવું નહીં, તું નેકવાન કર ને અહીંથી મારા ઘેરથી. તાન હું રોજ હવાર પણ કજ્યા, રોજ હવાર પણ કજ્યા, આટ આટલો ખર્ચો કરું છું તો એ હવાર પણ કજ્યા, હવાર પણ કજ્યા.
નહીં કરું પણ
નહીં જોતી તું મારા, નહીં જોતી. છૂટા શેરા લેવા છે. હા, છૂટા શેરા લેવા છે ને હમણાં બોડું ફાન નાખે હમણાં તારા મનમાં.
બીજી લાંબી જા, બીજી લાંબી જા.
ઓ બીજી લાબી સા.
હોવા હમણાં ઇમામદાર જતા જ્યાં તા તે ઇમામદાર જ્યાં તા બીજી ડોશી જોવા ગયા તા.
હા હા, એ તું હાઈટ વર્ષે બીજી લાવી છે. હા, અને લાવું બીજી લાવું. હા, હાઈટ વર્ષે બીજી લાઈન પૈણું તારા હોમાં, તારા ઘરના હોમાં થઈને જોણ કાઢવી છે જો. હા, ઓહો, પણ તું ના જોવો મારે.
રોડી, હું તો રોડી.
તારા જે તમ ઘરમાં લેવાનું હોય એ લઈને નેકવાન કરજે. તને જે ગમતી વસ્તુ લેવી હોય લઈને નેકવાન કરજે. અને મોઢું બુઢું બતાવતી ને ચકા બકા પાડી નાખે તારા મનમાં.
ડોહો તો બીજી લાવવા કે છે. નહીં જવું, પણ હું નહીં જવું, નહીં જવું, હું નહીં જવું, નહીં જવું. જો ડોહા તો ખબર નહીં હજી મારી, હું જ નહીં જવું.
મને તો રોવા હા મંગુમાં,
આજે આખો દાડો રોવામાં જ ગયો મારે તો.
કેમ કોણ મરી ગયો?
કોઈને મરી ગયો
હા, કોના લોકા જવાનું કેવા? મેં આવી છે, મેં નવરા છું તો આવી ગયું.
નહીં. લોકો જશો જવાનું
પણ આવી પોક છે મેલો છો તાન તમે?
એ તો ના ના ના, ડોમ બે હવારે લડવાનું અમે
ઓહો હો હો હો, ડોહોન બે લડ્યો.
ત્યાં મને કાઢી મેલી.
હા, હવે એ તો ઘરમાં બોલાચાલી થાય, કોઈ એવું થોડું કાઢી મેળાતું છે.
હા,
એ તો ઘેર જતો રહો, તમે તો બોલ્યા કે ઘેર જતો રહો,
અરે ના, મને ડો કાઢી મેલ છે. આ બીજી વખત બગડ્યો ડો મારા.
એટલે આનું કોઈ સમાધાન થાય એવું જ નહીં.
હું કોઈ સમાધાન થાય એવું નહીં, હું કરું કયો? આ ડો જો ભગવાન ડબલ્યુ એ હોય મેકીને જતા રહ્યા
હારો વાંધો નહીં, હોભરો, કોઈ પણ પ્રોબ્લેમ હોય એનું સમાધાન તો હોય જ, તમે ચિંતા ના કરશો. જો મારે આવો પ્રોબ્લેમ હતો ને પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. ઓવા, આપણે પેલા ગટું કારું નહીં, ગટુ પેલો ઠેંગણો અને કારું ઈવન મળો એટલે તમારા વાતનું સમાધાન થઈ જશે.
એટલે. હા,
અરે એક નંબર સમાધાન કરી છીએ તો તમને ખબર જ નહીં, પણ તમને તો સોય ખબર હોય, તમે કદી ગોમમાં નીકળો તો ખબર હોય કે.
એવું સાચું? હમ,
એટલે પોપટ પોપટના ના પોપટના ઘેર રહેવા દે, તમે એકલો જઈને મળી લ્યો કારું ને ગટુન, એટલે તમારી વાતનું સમાધાન થઈ જાય.
એવું.
હોભર્યા વગર દોડ્યો હાર જોડો હાર.
ચાલુ કરો.
હોય ના કપ ના ના એનો કોલમ લઈ દે.
આ ભૂલે છે મુદ્દે આપી દઉં તાર તને આલુ કાળુભાઈ પૈસા એ નહીં લોકઈ આવી
નહીં બાપા, લોકઈ આવી નહીં, લોકઈ આવી. હું કોઈ નહીં, લોકઈ નહીં આવી.
જો
તો એ કોક બધો સમાધાન કરવા જોશો બે જણા.
વાત સાચી. વાત અબરી કોકને સાચી જ વાત કીધી છે.
હા, મારે સમાધાન કરી આલો મારા ડોહા બેનું એ
શું થયું તે વાત મોડી કહેતો?
લડવાના એ બે જણા જબ્બર. તે મને ઘેરથી કાઢી મેલે છે. હું તો ગમતમાં ને ગમતમાં બકાળો કર્યો. અને એ તો
ઓહો, તો તમારે આવું ચોક કરવાની જરૂર હતી? ખબર તો પોપટ જેવો હ.
અને વાત એ તો હાસુકલું માની દીધું કરવાનું કેજો. અને મારે ઈવન વગર લગી રે ચાલે એમને મન ના ફાવો, મન ના ચાલે.
મારું તો હોય ને જીવવું તો હોય.
હવે તમારે જવું નહીં અને એને રાખવી નહીં.
હા, એ તો વાત છે. કોક કરો, નિરાકરણ કરો. મને કાઢી મેલી. હું હાલ ઘેર જ્યાં ને તો મને એમ કે તારું બિસ્તરા પોટલા ઉપાડીને તું તાર પિયર જ જતી રહે.
ચિંતા ના કરજો. હવે એવું તમે રાખો તો ભગવાનના ઘેર આવી ગયા.
એવું? હા.
તે મને ના ફાવે નહીં ઈવન વગર
ના, મને લગી ના પાવ. તમાર ડોશી વગર તમને ભાવ તો મને ના ભાવ તાર.
ના ફાવે. કાળુભાઈ, આરી કોમ કરવું પડશે. લે પણ હમણાં રવા દો,
એ તો હું એવું આ તો એ ત્રણ દાડાથી હોય હોય હુઈ રે લેપ્યા લેતો હોય.
ચોચા રવા દો.
ત્રણ દાડાથી હું લેપ્યા લે, બસ તારા બધું લેપી દઈએ. ડિઝાઇન પાડી
બસ રોશો નહીં હવે, રોશો નહીં અકન રોશો નહીં.
ડી
હવે મારા ઘેર રોવો ને સારું ના લાગે. કોક બાજુ કે હું દઈએ તારું બહેન પોપટી કન કોણ મરી ગયું છે તો શું કહેવાનું?
ડી ડિઝાઇન પાડવી ને તો પાડી.
જો મારી વાત વાપરો, ચિંતા કરશો નહીં.
હા, બોલ.
તમને નહીં જ જવું ને
ના, મને નહીં જો.
હોય સો ટકા કહી દેજો, પૈ બનવાનું ના થાય મારે,
હોય હોય ટકા નહીં જો.
જુઓ પછી અમાર બનવાનું થાય પછી તાર
બરાબર? હા, અને ડોહાન તમારે રાખવી નહીં એમ કેવું ને તો હું કહું ને એટલું ખાલી કોણ ખોલીને હોભળો અને એટલું ખાલી કરવાનું,
હા, બોલો.
બસ આટલું કરી દેવાનું.
કશો વાંધો નહીં.
તને કહી દઉં પછી તું કઈ કહેવું તો એકલો એકલો કહી દઉં, મને કીધું.
કમ્પ્લીટ.
જો
પેલી વસ્તુ ચાલી ના જાય.
વસ્તુ હાલ ને ભાઈ આજે
પણ લે પેલું આ બાજુ
હવે ગીજમ પડી તો સા. અરે ગીજમ હાલ દે,
આલુ છું કાલ
હાલ એક તોય નહીં. લ્યો બસ ભૂલી જાય ને તું. આપણે સમાધાન કોક ના આવું ભૂલ પર ડખો પડતો વચ્ચે લે
કોમ્બો જીવાને તું મારું યાર.
ના કર લે આપું
લે લે આ બાજુ મતા ભૂલી જો યાર.
ચાલ કરો.
ના ના નહીં પાડી હોય તને હું લેવા આવીશું?
મારી મનગમતી વસ્તુ લેવા આવી છું.
હાલ ઉપર ઉપર હેડ. આનો હું તો આખા દાડાની પથારી ફરી જઈશ. કાઢી મેલવી છે, રાખવી જ નહીં હોય કના, જોતી જ નહીં મારે. શિખર શિયાક નક્ષત્ર જન્મી છે ને તું હું સા
આટલું મારા હાથનું પાણી તો પીવા આવે. છેલ્લી વાર કાલ મરી જાવ તો હું કરે?
તારું સુન સુન સુઈ નહીં જોવું.
સુન સુનારું પાણી પીઓ લ્યો.
લાય ઉપર કરે,
લો, હવે નહીં આવું પાછી, એટલું યાદ રાખજો.
ઉપર કર નતું હોય હેડ.
હે હાલ તો ઘેર હતો લ્યા, ઓય જોઈ આવી ગયો હું. અને મેં પાછી મારી હારી હોય પહોંચી ગયો. આ નક્કી આ નક્કી આ ડોશીનું કાવતરું હશે. શું જઈ ડોશી, શું જઈ?
હા,
ઓમાય હું આય શું આવી ગયો એમ કે છે પેલા.
રિક્ષા
હમણાં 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 હાલ હમણાં શિયાળો કર્યો પડશે ગાલ ઉપર રિક્ષામાં તે. તું મને વાયસામ લાવી મેં કે પેલા
જો ડોહા, કાયા ના થો, શાંતિ રાખો. પી હારીમાં આયા છો તે. હું એમ કહેતી હતી કે તમે મને નતું કીધું કે તાર મનગમતી વસ્તુ બધી જેટલી હોય એટલી ઉપાડીને જતી રહો, તો મારે કોઈ ગમતું નહીં, મારે બધા વગર ચાલશે, તમારા વગર નહીં ચાલે ડોહા. એટલે તમને ને ઘેરની ગોળી આલીને ઊંઘાડીને અને પછી રિક્ષામાં નાખીને અને પછી વય લેતા આવ્યો.
મગજ વગરની આઈટમ. તું તો કાલ ચેરી ઝેર પઈ દોય તો હું તો મરી જાઉં.
તો તમને નહીં વિશ્વાસમાં હું ઝેર પી દઉં?
તને <laughs> ખરેખર આટલી બધી લાગણી છે મારા ઉપર?
તાન ડોહા, તમે મને લઈ ગયા, મને આટલી હાસવી, મને કદી કોઈ વસ્તુની ખોટ નહીં પડવા દીધી. પણ ડોહા, હું તો હાસુ કહું, હું મસ્તી કરતી હતી ને તમે તો હાસુકલું માની ગયા.
પણ કજિયા ના કરાય, ઘરમાં સારું શાંતિ સુખી પડી રહેવાય.
તઈ
આ કજિયમ ને કજિયમ તો કેટલાય પેલા થઈ ગયા, ભાગી ગયા, તૂટી ગયા.
પણ પણ ડોહા, હું કીધું કે મસ્તી કરું, પણ મસ્તી મસ્તી તો
હા હેડ, અમે વાંધો નહીં, અમે ઝઘડા બગડા કરતી નહીં, ઘેર લે હેડ. ઇંકર બે દા તું શાંતિ રે, અત્યારે જમવાનું બનાય અને હું ના હોય તો નેકરું રિક્ષામાં ઘેર ને બે દા શાંતિ તું રહીને.
ના ડોહા, હું આવું ખાઈ પીને જઈએ આપણે બે હંગાત.
હા સારું લે.
હા.
<laughs> જોયું ભાઈ, એટલે તમે આવા ઝઘડા બગડા કરતા નહીં. અને દુશ્મન કેવું છે કે જે લીયાલી ડોહાએ સંતોષ રાખો. હા બાકી આ દિવાળી જઈ એટલે દેવું તો થયું જ છે, શાંતિ ભરો અને જય માતાજી.